નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરવામાં આવે તો ઓગણીસ વીસ તારીખે મિત્રો, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચાર સિસ્ટમ સક્રિય થશે. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદની મોટાભાગે આગાહી કરવામાં આવી છે. નવસારીના મેળામાં પચાસ ફૂટ ઊંચી રાઈડ પટકાઈ, બે બાળકો સહિત પાંચને ઈજા, એક ગંભીર રીતે ઘાયલ. એજન્સી કહ્યું કેબલ તૂટ્યો નથી પરંતુ છટક્યો છે. પ્રાપ્ત અધિકારીએ કહ્યું કે એફએલએસ રિપોર્ટના આધારે કાર્યવાહી કરવામાં આવશે. લોકઅપમાં Devayt khavd ગુમસુમ, પાઉભાજી સાથે બે રોટલી ખાધી. ડાયરાના કલાકાર સહિત સાત આરોપીના મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે. વેરાવળ કોર્ટમાં રજૂ કરીને પોલીસ રિમાન્ડ માગશે. પીએમ નરેન્દ્ર modi અમેરિકા સાથે ટેરિફ વિવાદ વચ્ચે પીએમ modi બોલાવી મહત્વપૂર્ણ બેઠક, સાત કેન્દ્રીય મંત્રી રહેશે હાજર. પુતિન અને પીએમ નરેન્દ્ર modi વચ્ચે ટેલિકોમ વાતચીત કરવામાં આવી. અલાસ્કામાં ટ્રમ્પ સાથે થયેલી વાતચીત અંગે ચર્ચા પણ કરી. બે હજાર ચાલીસમાં એક ભારતીય અંતરિક્ષ યાત્રી ચંદ્રની સપાટી પર ઉતરશે, કેન્દ્રીય મંત્રીની સંસદમાં જાહેરાત. પાકિસ્તાનની નવી પોલ ખોલી. ઓપરેશન સિંદૂર વખતે સેટેલાઇટ તસવીરમાં કેદ થઈ પાકિસ્તાન નૌકાદળની ડરપોક હરકત. આતંકવાદી તેમજ દેશદ્રોહી પ્રવૃત્તિઓ રોકવા જિલ્લાના અગિયાર ટાપુઓ પર પ્રવેશ અંગે પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો. ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસમાં પદયાત્રી સંઘો ઘરે બેઠા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકશે. ગુજરાતમાં છ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. આજે પાંચ જિલ્લામાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું. ગોધરા દાહોદ હાઈવે ઉપર ટ્રાફિક જામ. પાનમ નદી પરનો એક બ્રિજ બંધ હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી. સાવરકુંડલા, ગાંભા અને જાફરાબાદ પંથકમાં મેઘરાજાની ધમાકાદાર એન્ટ્રી, ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. Devayt khavdના રિમાન્ડ માગશે પોલીસ, સાતે આરોપીના મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યા. ફૂટબોલથી માંડીને બોક્સિંગ સુધી ચીને રોબોટ ઓલિમ્પિકનું આયોજન કર્યું, સોળ દેશોએ ભાગ લીધો. ભારત અને પાકિસ્તાન પર અમારી દરરોજ નજર હોય છે, અમેરિકાનું મોટું નિવેદન. સુપ્રીમ કોર્ટની સલાહ લેવી કે નહીં તે કોર્ટ નહીં પરંતુ રાષ્ટ્રપતિ જ નક્કી કરશે, કેન્દ્ર સરકારની સ્પષ્ટતા કરવામાં આવી.
છત્તીસગઢમાં ભયંકર આઈઈડી બ્લાસ્ટમાં એક જવાન સહિત ત્રણ ઇજાગ્રસ્ત થયા, સુરક્ષા દળોએ વિસ્તાર ઘેરી લીધો. હૈદરાબાદમાં જન્માષ્ટમીની શોભાયાત્રામાં દુર્ઘટના ઘટી, રથ વીજ તાર સાથે અથડાતા પાંચ ભક્તોના મોત. વોટ ચોરી મુદ્દે વિપક્ષ સંસદમાં મહાભેગીઓનો પ્રસ્તાવ લાવે તેવી શક્યતા, ચૂંટણી પંચની મુશ્કેલી વધશે. રાત દિવસ ધમધમતી માયાનગરી ભારે વરસાદના કારણે ધંભે, શાળા કોલેજમાં રજા, ઠેર ઠેર ચક્કાજામ જોવા મળી. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં મોટો ખેલ થવાની આશંકા, વિપક્ષી ગઠબંધનના નેતાએ કર્યો એનડીએ ઉમેદવારના વખાણ. Banaskantha Palanpur Abu road national highway પર ટોલ ટેક્સ માફીની માંગ સાથે ઉગ્ર દેખાવો, પોલીસ ખડે પગે ઊભી રહી. સુરતમાં મિત્રો પચીસ કરોડના હીરાની ચોરી, તસ્કરો સીસીટીવી કેમેરા અને ડીવીડી પણ લઈ ગયા, પોલીસ કાફલો ઘટના સ્થળે તૈનાત. વડોદરાથી કારમાં મોરબી જઈ એક જ રાતમાં ત્રણ મકાનમાં ત્રાટકેલી ટોળકી પકડવામાં આવી. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે સુરતીઓ બન્યા શિવમય, મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. ગુજરાતમાં સરેરાશ અડસઠ ટકાથી વધુ વરસાદ, સરદાર સરોવર ડેમમાં સોતેર ટકાથી વધુ જળ સંગ્રહ, સોતેર ડેમ હાઈ એલર્ટ કરવામાં આવ્યા. સુરતના ભીમપોર વિસ્તારમાં આઠ કરોડના ખર્ચે બનશે કમ્યુનિટી હોલ. વડોદરા કોર્પોરેશન દ્વારા પ્લાસ્ટિકની થેલીઓનો વપરાશ અટકાવવા માટે ક્લોથ બેગ વેલ્ડિંગ મશીન મૂકવામાં આવશે. ત્યારબાદ મિત્રો અંબાલાલ પટેલની આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેમ છે. જ્યારે મિત્રો ઓગણીસ અને વીસ તારીખ વચ્ચે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે અને વીસથી લઈને એકવીસ ઓગસ્ટે મિત્રો અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો ત્રેવીસથી લઈને પચીસ ઓગસ્ટ સુધી મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ વરસાદથી મિત્રો નદીઓમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી શકે છે. ત્યારે મિત્રો ગણેશ ચતુર્થીના તહેવારો દરમિયાન વરસાદી ઝાપટા પણ પડી શકે તેમ છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર નજીક ખેમાણા ટોલ પ્લાઝા પર આસપાસના સ્થાનિકો અને ખેડૂતોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની માંગ સાથે ખેડૂતો આંદોલનના માર્ગ વળતા આજે હજારોની સંખ્યામાં ખેડૂતો, વેપારીઓ અને સ્થાનિકોએ મિત્રો પાલનપુરના હેબતપુરથી હાથમાં વિવિધ બેનરો લઈને ડીજે સાથે બે કિલોમીટર લાંબી પગપાળા મહારેલી યોજી, જેમાં મિત્રો ખેમાણા ટોલ ટેક્સ પહોંચીને ત્યાં ધરણા પ્રદર્શન યોજીને ટોલ ટેક્સના વીસ કિલોમીટરના અંતરમાં આવતા તમામ ગામો મહાગામોના લોકોને ટોલ ટેક્સમાંથી મિત્રો મુક્તિ આપવાની ઉગ્ર રજૂઆત કરી હતી. અને મિત્રો, કોઈએ ટોલ ટેક્સ નહીં આપવો તેવી મિત્રો જાહેરાત કરીને ટોલ ટેક્સના અધિકારીઓને પંદર દિવસનું અલ્ટિમેટમ આપીને ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગ નહીં સ્વીકારવામાં આવે તો ખેડૂતો મોટી સંખ્યામાં પોતાના પશુઓ, ખેતીના સાધનો અને ટ્રેક્ટરો લઈને ટોલ ટેક્સ ઉપર પહોંચીને રસ્તો બંધ કરીને ઉગ્ર આંદોલન પણ કરશે. ત્યાર પછી મિત્રો, સીએમનો મોટો નિર્ણય, હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. બત્રીસ સિટી સિવિક સેન્ટરની મિત્રો મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી. જ્યારે મિત્રો, નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મિત્રો મળી રહે તે માટે મિત્રો સિટીઝન સેન્ટ્રિક સર્વિસથી મિત્રો ઇઝ ઓફ લિવિંગના આશય આ સિટી સિવિલ સેન્ટરની મિત્રો સ્થાપનાર સ્થાપનામાં રહેલા છે. જ્યારે મિત્રો, ઓનલાઈન સુવિધા સરળતાથી મળી રહે તે માટે વન સ્ટોપ શોપ તરીકે મિત્રો આ સિટી સિવિલ સેન્ટર કાર્યરત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અમેરિકા સાથે ટેરિફને લઈને ચાલી રહેલા વિવાદ દરમિયાન ચીન અને ભારત વચ્ચે નિટકતી વધી રહી છે. બંને દેશો મિત્રો દ્વિપક્ષી સંબંધોને સારા કામ કરવાને લઈને આગળ આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આ દરમિયાન ચીનના વિદેશી મંત્રી વાંગ યી આજે મિત્રો સોમવારે અઢાર ઓગસ્ટ તેમના બે દિવસીય પ્રવાસ પર ભારત પહોંચ્યા છે. અને મિત્રો, આ વાંગ વી યી અને ભારતના વિદેશી મંત્રી ડોક્ટર એ એસ જયશંકર વચ્ચે મહત્વપૂર્ણ બેઠક મળી, જેમાં જયશંકરે ચીની અધિકારીઓનું સ્વાગત પણ કર્યું હતું. બેઠકમાં મિત્રો વાંગ યુ કહ્યું કે ભારત અને ચીન એકબીજાના બીજાની સરળતાથી યોગદાન આપી શકે તેમ છે.